હાચવજો લ્યા.
જો કાકા, હા, તમને જે પ્રમાણે વકીલે કીધું એ પ્રમાણે તમારા ભાઈની સહી કરી લાવો, પછી એક હાથે દસ્તાવેજ અને એક હાથે પૈસા.
હા
લો, બરોબર, હું જવું હવે.
હા
અરે એટલા બધા મોટા નહીં થઈ ગયા હો, ગમે તે હંગાત હોય ને તો સત્ય ના બોલી નાખવાનું.
હા,
અમે કોઈ ચકરી નહીં તે અમને સીડીએમ હેડ ના આવડે.
ભાઈ મેં તો હોમી ચિંતા કરી તમારી.
ચિંતા કરી એટલે પેલા કેવું લાગતું હશે કે અરે ગોડા હશે, સીડીએમ થી ઊંધા પડશી હોય, સીડીયા ઉપર હેડ નહીં આવડતું હોય.
અલ્યા ભાઈ હાચવવાનું કીધું તું, એમ તો નતું કીધું કે વાઘુજી તમને હેડતા આવડતું નહીં એટલે હાચવીને હેડજો, એમ તો નતું કીધું ને.
જેવા આગળ થોય છે પાછા મોટા થઈને હાચવજો. એટલે વાઘુજી તો હાચવી જ રહ્યા બધું હોય.
કોઈ અમારે આગળ નહીં થાવ. લ્યો તમે ત્યાં તમે સહીઓ કરાવતા આવજો.
હા, કાઠું આવ્યું એટલે ફાઇલ આલી દીધી મારા હાથમાં.
ઓ તારી કાઢો આવ્યું એટલે તમારા અંગાત ને અંગાત ઉભો રહ્યો છું. હોય
મારી વાત સાંભળો, તમારે નહીં જાવું કે મારે નહીં જાવું, આપણે બે જણા જા.
આ દુશ્મન સહી કરી નાખે તો સારું છે. હવે ખાલી
ચમ સહી ના કરે? ખરેખર ઓને સહી છે ને કે અંગૂઠો હોત ને તો રાતનો હુઈ ગયો હોત ને તો તો અંગૂઠો તો મરાઈ ગયો આપણે એમ નહીં.
જો ઓભળો મારી વાત, આ દેરો આડાવડું બોલશે તો મારો હાથ ઉપડી જવાનો છે.
તું તારી વાત જવા દે, મને પકડજે એમ, નકે હું થાપાયો ગળાની છોગન ઉવે થાપો મેલીને સહી કરાયો એમ.
આપણે પ્રેમથી કહેવાનું પેલા
હવે પોણી રહ્યું ને યાર, ઓમ નીકળે છે બધું એમ.
માથા ઉપરથી.
હા,
હેડો હવે ફટાફટ પૈસા ભેગું નહીં થવાનું.
થવાનું છે.
આ એ હળીજી છે હવે, હા ફેલ થઈ ગઈ.
હળી ગયું છે.
ઓ ભાઈ, મને ખબર છે હળીજી છે. અને અમારે જો તમારા જેટલા રૂપિયા છે નવી લાવી દે કેજો.
દોઢું બોલવાનું નહીં કીધું મેં.
હારો હેડો, ચમ આયા છો એ કો?
હવે એ નાના મોટી જેટલી તકલીફો છે ને એ બધી જતી રહી એમ.
હા, એ તો જતી જ રહી ને, મજૂરી સોબલું તૂટી જાય એવી કરો છો તમે. ચમ આયા છો એ કો?
મજૂરી તો અમી કરે છે, ચોથા ભાગે જમીન વાવે છે હવે પંદર પંદર વીઘા.
જોઉં છું હું, હો જોઉં છું.
અમે કોમથી આયા છે, એક સહી કરવાની છે, એક સહી કરવાની છે, તે ફટાફટ સહી કરી દો એમ.
હા,
ઓય
એટલે શેની સહી છે?
તમે
એ તો બધું સમજાવે તમને, સહી કરો ને તમે તાર લેજો.
લાવજો કાગળિયે જોઉં પેલા.
કાગળિયે કોઈ જોવા નહીં વળી, બધું રેડી જ છે.
હા
એટલે આ તો બાની જમીન ના કાગળિયા છે.
હા હા, બાની જમીન જ કાગળિયા છે, એ બધું ફાઇનલ થઈ ગયું છે, જમીન વેચાઈ ગઈ છે. ખાલી હવે તમે સહી કરજો ને એટલે દસ્તાવેજ થઈ જાય, આમ પૈસા આવી જાય રોકડા.
બે કરોડ ને સિત્તેર લાખ
કિંમત હારી આવી એમ.
નેવું લાખ તમારા ભાગમાં આવશે.
કિંમત તો હો આઈ, પણ આ તમે એકલા એકલા ચાણી નક્કી કરી નાખ્યું એ મને કહેજો. ચાણી જઈને જમીન બતાવતા આયા, ચાણી સોદો કર્યો, મને ખબર પડવા દીધી નહીં.
એટલે તમને ચો ખબર પડવાની વાત આવે છે? તમને ચોખ્ખું તો કીધું તું.
હા
એટલે જમીનમાં મારો ભાગ છે, તમારા બાની એકલાની નહીં.
હા, તે તમારો ભાગ છે ને તો મારા નરીના બે ભાગ સી મોય.
ઓય
હા,
સહી કરો હેડો.
એક કામ કરો, આ કાગળીએ પકડો, મારે સહી નહીં કરવી. મારે જમીન આજે નહીં વેચવી ને કાલે નહીં વેચવી.
તો તમારે સહી નહીં કરવી એમ ને?
અરે નહીં કરું સહી, તમારાથી થાય એ કરી લ્યો તો.
અમારું સુખ તમે નહીં જોયું કોઈ એમ?
અલા તમારે તો દુઃખ છે?
ઓ તારી દુઃખ નહીં. અરે દુઃખમાં તો હવે ઝઘડા નહીં ઉજ્યા એટલું બાકી રહ્યું છે લ્યા.
અરે અરે ઊંધું કરો છો, ઊંધું કરો છો, પસ્તાવો પછી.
ભૂપતજી ઊંધું તો હવે થાય, તમે સહી નહીં કરો તો ઊંધું થાય.
અલ્યા ઊંધું તો તમે કરો છો, તમારા બાના એકલાનું નહીં, અમારા બા હતા.
એટલે મેં પડાઈ નહીં લીધું ને મૂર્ખો, તમારી બુદ્ધિ કને ફેવરી છે.
અરે કોઈને બુદ્ધિ નહીં ફેવરી અમારી.
અરે
તમે ચોખ્ખા શબ્દ એમ કહું છું, જો તમે સહી નહીં કરો તો આ હરી આવું પગલું ભરશે. હવે
આપણે નક્કી જ કર્યું છે. હા, આપણે નક્કી જ કર્યું છે એમ. આટલી સહી ના થાય ની તો વાઘુજીનો છેલ્લો દાડો એમ હવે પટી ગયું.
આપઘાત કરી મરી જાય હો, આપઘાત કરી મરી જાય લ્યા.
એટલે અમારી ઇજ્જત છે અને જબાનની કિંમત છે એમ.
તારી અરે જમીનમાં અમારો ભાગ છે ચમ.
એટલે તમારે મરવું જ છે એમ ને?
ઓવે
મરી જો તો હડો, બે જણા મરી જો. અમે મારા માટે તમે મરી ગયા. અલા બાની અંભાઈની તમે વેચવા કાઢી છે મૂર્ખો, તમને શરમ આવે છે? તમારા જીવવાનો કોઈ હક નહીં, બે બે મરી જો.
એટલે અમે કોઈ ચકરી નહીં, ઉવે ચકરી નહીં, એમણે નહીં મરા. કો તો વિડીયો બનાવીને મરશે, કો તો પછી તમારું નામ લખીને મરશે. અને કેવું લક્ષ્ય ખબર છે કે અમારા ભાઈએ અમારથી દગો કર્યો અને જમીન બધી પડાઈ લીધી, એટલે અમને મરવા માટે મજબૂર કર્યા.
ઓવે એટલે અમે આપઘાત કરે છે.
અરે વાઘુજી, મેં ચો જમીન પડાઈ લીધી છે
તો સહી કરો કે તાણી
સાઈ હરીભાઈ.
શું હરીભાઈ?
એટલે પટી જાય, આપણે ઘણી જ આપણે છે ને સસ્તી વેઠી છે, પટી જાય એમ.
તાણી ભલા આદમી થોડી સમજણ બતાવો, સમજણ.
તાણી શું લઈને આયા છે, શું લઈને જવાના એમ નહીં.
અરે
હવે કાલ તમે ઊંઝા છો, કદાચ થઈને તમે તાર તમે બહી વરાના થો અને તમે અટક બટક આવે તમે મરી જાઓ તો બધું નહીં પડ્યું રે.
ઓભળો મારી વાત, તમે તાર સહી કરી નાખો અને આજ રાતે ઊંઘો એટલે પડ્યા પડ્યા વિચાર કરજો કે હું જમીન હંગાત લઈને જવાનો છું, આ ઘર હંગાત લઈને જવાનો છું, પૈસા હંગાત લઈને જવાનો છું, દાગીના હંગાત લઈને જવાનો છું.
હા, કશું જો.
એટલે કોઈ નહીં આવે ભાઈ તમારા હંગાત, એક રૂપિયો ખાલી તમારા મોઢા મિલશી.
હા
એ તો હરીભાઈ તમારે રૂપિયો જ મેળવામાં આવશે ને મારે રૂપિયો જ મેળવામાં આવશે ને વાઘુજીને રૂપિયો જ મેલશે.
હા, જો ભૂપતજી, આ દુનિયામાં છે ને મોણની કોઈ કિંમત નહીં.
હા
ઓવે ઘણી વાર ખાલી બાર દાડા બધા યાદ કરી અને પછી જેમ વર્ષો વીતી જાય ને એમ આપણા ઘરમાં ફોટો હોય ને એ ચોક નદીમાં કે તળાવમાં પધરાઈ આવે તમને કહું. અને આપણું ઘર હોય ને એ વર્ષો પછી તો
અને
અરે હું મારા જ
કોઈક બીજા જ રહેતા હોય. ઓવે અને આપણી જમીન લે બીજા જ વાવતા હોય, વર્ષો જતા રહે એટલે તો.
અરે પણ મારી વાત તો સાંભળો.
ઓવે એના કરતા આપણે વેચી અને ફટાફટ આપણે ના ભોગવી લે.
અને ગોમ વાત કરશે લ્યા કે મારા વળગ્યા તઈને ભાઈ જીવી જોડ્યા હો લ્યા.
હા,
વાત સાચી છે.
ઓવે
અને ચેડે પછી આપણા છોકરા શું કહે, કંઢિયાને અમારો લે કોઈ દેતવાય ના રાખ્યું, વેચી ખાઈ ગયા.
ઈ આપણે જો ભણવા આવવાના છે.
તાણી
અને અમે ચેલી પ્રજા તો ઘંટિયાને બોલતી આવી જ છે.
ઓવે
ઘંટિયા ગમે એવું કરીને જાય નહીં તો બોલતી આવી જ છે ચેલી પ્રજા તો, તમને કહું. તાણી
ખરેખર આ બાય બે વીઘા રાખ્યું ને એની જગ્યાએ ત્રણ વીઘા રાખ્યું તો સારું હતું.
હા તાણી આપણા ભાઈ મૂર્ખમી જ કરી છે ને
લ્યો,
એ બાના કોઈ નાખો હો, બાને કોઈ નાખો.
તાણી.
તો બાએ ઊંધા જ કર્યા છે તાણ.
હું ધાય કરે લે.
એટલે બધાને ચાર ચાર વીઘા પાંચ પાંચ વીઘા છે તો આપણે કેમ બાએ ત્રણ બે વીઘા જ રાખ્યું?
હા, આપણા બાનું મજૂરી કરતો જોર આવતું તો
એટલે ત્રણ વીઘા રાખ્યું હોત તો વીઘો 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 ભાગમાં આવોત.
હા એ હાચું, વીઘો વીઘો ભાગમાં આવો તો તમે તમારા છોકરા ઓલે કશું રાખવાના નહીં, તો તમારા છોકરા તમને કેટલું બોલছি
તાણી
આ ઘર નહીં બનાવ્યું, આ ઘર નહીં બનાવ્યું બાજુમાં.
બટકા ભરવાના ઘરને લે.
હું પચીસ લાખ નું મકાન બનાવવાનો છું તો ચેડે છોકરા અને છોકરાની વહુએ યાદ કરશી એમ કે બા મકાન બનાવીને જ્યાં.
આવ જો હું મારા છોકરાને છે ને મકાન, ગાડી આ બધું હાલતો જાય. હોવે
હારું હડો, એ બધું જવા દો.
સહી કરો
તમે મારા કરતા વધારે સમજણા છો ભાઈ, મેં માની લીધું.
બસ. તો તારે
પણ હરીભાઈ, હું સહી હાલ તાત્કાલિક નહીં કરું.
ચમ શું વાંધો છે હવે?
અરે જો તમારે તો જમીન વેચી અને એ રૂપિયા વાપરવાના છે અને જલસા કરવાના છે, અને મારે જમીન વેચીને હોમે જમીન લેવાની છે.
ઓવે
કેમ કે મારો છોકરો સંસ્કારી છે મારા ગોલ, એને ઠંડો રખડતા આવડતું નહીં, એટલે એને કીધું છે કાકા ગમે તાણી આપણી જમીન વેચાય એટલે હોમે આપણો બોર સાથે જમીન લેજો. એટલે મારે આ થોડો ટાઈમ મને આલો.
એટલે એમ નહીં, તમારો છોકરો સંસ્કારી છે તો પછી મારો છોકરો નરીનો છોકરો આતંકવાદી છે?
થોડો એટલે હા
હા એમ નહીં, આતંકવાદી છે.
આતંકવાદ એનથી પુંડા, તમારા છોકરા એનથી પુંડા છે તાણે.
એટલે સહી કરો ને યાર, મગજની પથારી ફેવર્યા વગર તાણી.
અરે પણ
સહી કરવી કરે ને હળી સોપો પછી ભાઈ ને તાણી.
તોય હારું ભાઈ, હાલી સોંપ્યું હોય તો હું તૈયાર છું લ્યો.
એ
એ બોલ્યા છે ને એ તો ફાઇનલ જ છે.
પણ મેં ના કીધું મને દસ દાડાનો સમય આલશો
અરે દસ દાડાનો ટાઈમ નહીં, આ ફાઇલ આજ ના જાણવાની છે.
એટલે તારા બાનું ચો એટલું બધું દેવું છે, એટલી બધી ઉતાવળ આવી છે લ્યા.
પાંચ મિનિટનો
હા, આટલા વાર નહીં કાઢ્યા ભીખ માજી માજી.
પાંચ મિનિટનો સમય છે. પાંચ મિનિટ અમે વાયકણ વાટ જોઈને બે હશે, જો સહી ના કરી નહીં તો પછી આ લખણ સાથે.
અરે બાપુજી મારી વાત સાંભળો. હાર હડો, પાંચ મિનિટનો સમય આલો, હું વિચારી લ્યું. મને ખાલી ચોક જમીન હારી નજરે પડે તરત હું અમસાઈ કરી દઉં. કાલ મારા ભાગના પૈસા તમે મને આલી દેજો, પણ પાંચ મિનિટનો સમય આલશો ને.
હા તે પાંચ મિનિટનો સમય આલ્યો.
પાંચની કદાચ છ થાય ને તો આગા પાછું ના કરતા હો.
અમે ઓજ બેઠા છે.
ચોય જવાના નહીં ઘર મેલીને. હા
અરે
તમે તાર જમીન વેચી રૂપિયા હાથમાં આવે ને એટલે પછી દવા પી પીને ચોક મરી જાજો, અમે તમે મરવાના જ છો.
અરે અમે તો હોટી હરતા, અમારી ચિંતા તમે શું કા કરો છો? તમે તો શીશડું ખાવા આવજો ખાલી.
એટલે ના ખવાય મૂર્ખા, તારું શીશડું મારા ના ખવાય.
મારું તો ખવાય ને.
તમારું તો ધરાઈને ખાયું, ધરાઈને ખાયો, થાળી ભરીને ખાયો.
હા તે મુજે મારા છોકરાને કઈ જાયો કે વાયન છે ને બે થાળીએ મારજો શીસડું એટલે અરે તરોય.
હારું હડો, એ બધી વાત જવા દો, ખાલી પાંચ મિનિટ વાટ જોજો હો.
પાંચ જ મિનિટ ચોકણ જવાનું છે.
એટલે એક જગ્યાએ એક ભાઈએ મને વાત કરેલી છે, દસ વીઘા જમીન છે, એના હું સમાચાર લઈ વેચાણી છે કે નહીં વેચાણી? ના વેચાણી હોય તો હું રાખી લઉં જમીન.
શું કીધું? એટલી ગળા છે ને તમે તમારા ઘેર જઈને બેહો.
એટલે હું એકણ શું અમે નડ્યા?
એટલે નડતા નહીં, પણ તમે બે જણા ભા છો અને ઘરમાં ને એની બાયડી છે એટલે કહું છું, એને કોમ કરતા ના ફાવે.
ઓવે ઓવે,
જો તમે હો
તમે સહી કરશો ની તો અમે તમે જો કહેવો નીકળ થઈને બેસ્યો.
મારથી શેઠા જઈને બેસજો. હાલ જો તમે તમારા છોકરાના સંગે મારા છોકરાના સંગ ના લાગી ઉપડો હોયથી.
અમાર ઘેર છે, જલ્દી આવો.
આ મારા ઓળશે પંદર દાડાની વાર હોય છે ને દોયડા ને પતંગ ને દોયડા ને પતંગ ને કહે ફિરકી લઈ આલો. આ હેડે દાદા પતંગ છે કોઈ લૂંટતા નહીં. લ્યો
મફુજી
હવ
આફત આઈને પડી છે.
શાની વળી આફત આવી? પતંગ તૂટી ગયું
અરે પતંગ નહીં તૂટ્યું, અરે મારા રેન બે ભાઈ
તો શું કરે છે? પતંગ ચડાવે છે?
ઊંધું કરીને બેઠા છે.
શું ઊંધું કરે છે?
અરે જમીન વેચવી છે.
જમીન વેચવી છે?
તાણી શું એટલું મારા બાની અંભાણી છે બે વીઘા, તે ઈ હવે વેચી ખાવું છે.
તારું ભલું થાય તારું હોય શું ઊંધી ઉકલી લે?
અરે મફુજી ઘણા સમજાયા પણ માનતા નહીં. ફાઇલ લઈને આવીને માર ઘેર બેઠા છે.
ફાઇલ ઊંધી વાત પહોંચી ગઈ.
અરે મફુજી ફાઇલ ઉધી નહીં, એને તો મને એમ કીધું છે કે તમે સહી કરો ને કે અમે બે ભાઈ આપઘાત કરીને મરી જા અને નોમ તમારા લક્ષ્ય.
તમારે એવું કહેવું હતું કે સહી આજે કરવી નહીં કાલે કરવી નહીં તો મરી જો.
અરે મફુજી મરી તો મુવા મરી, પણ આખું ગોમ મને મેણો મારે કે જમીન દખે થઈને એના બે ભાઈ મહિના છે.
હા એ વાત સાચી છે.
તાણી
અરે અડીએ સડ્યા હતા ગોમમાં મને ઘડી ઘડી હોમાં દખતા હતા એટલે મેં કીધું તું કે કોઈ ઊંધું ના કરો, એટલે ના કે અમારે કોઈક નવું કરવાનું છે. આર્યું નવું હતું એમ?
ઓવે
ઓહ તારી કોઈને હુજવાડ્યું હોય ને લે આવું
હવે મફુજી ઉજવાળવા વાળો ચિયો છે એ હાથમાં આવે ને તો પેલો તો એને ભાજી નાખું.
વાયનું તો ગજુ આટલા બધા ના પોકે.
હવે તમે હેડજો, ગમે તે કરીને એને સમજાવજો.
ઘેર બેઠા છે
ઓ હોય એને ઘેર બે હાર્યા વાઘુજી ની હેડજો હેડો.
કશા વાંધો નહીં, હું આવું હેડો. એટલે આ કેમ ભીખ માગજો ભીખ.
કાંઠા છે એટલે બીવાણા ને તાણી પછી ઓમ ફોલો હોય નહીં,
હા શું એકદમ સહી થઈ જાય, સહી કરી ફાઇલ આલે, દસ્તાવેજ થાય, ક્યારે પૈસા આવે.
તરત તરત પટી જાય. એ બધું તો તરત પટી જાય, દસ્તાવેજમાં તો વાર નહીં થાય.
ખરા ખરા રણબંકા ખરા.
આ ચોથી આયા?
કહેતા હતા ને કે નવું કરવું છે અમારે, આર્યું નવું કરી લે તમે.
ઓવે
હે એટલે તમને શરમ આવે છે કે નહીં આવતી?
ચામ જમીન વેચવા.
આ શું કરવા બેઠા તમે? જમીન વેચવા બેઠા?
ઓવે
એટલે
શું તમારા છોકરા પૂછે મરે છે
એટલે અમાર બાને અમે ત્રણ ભાઈ જતા, ચાર ભાઈ નતા, ત્રણ જ હતા, ભૂપતજી, હું અને હરી.
એવું છે?
હા,
એટલે તમારે જમીન વેચવી છે ચમ?
બસ અમારી જમીન છે, અમારી મરજી.
હવે શું કેવું મારા ભૂપતજી, કહો હવે તમે.
ભૂસે મારે છે એટલા વેચવી છે, ચમ ભીખો માગી છે ને રહ્યા.
એટલે ભીખત માંગે તાણી સતી જમીન કષ્ટી કેટલી વેઠા છે ખબર છે? તાણી અમુક તો જમીન વેચી વેચીને જલસા કરવા માંડ્યા, અને આપણે તો આખી જિંદગી અરે ઘરમાં કાઢીને મારો છોકરો અરે ઘરમાં કાઢશે આખી જિંદગી.
તાણી.
જમીન
આર્યા જલસા કદાચ તમારે બાય કર્યા હોત તો આ બે વીઘા રોત તારી પેટે પાટા બાંધીને રાશી છે, તાણી રહી છે, મફત નહીં રહી, તમને જોર નહીં આવ્યું.
અરે પણ ઈ વખત તો એટલા બધા, પણ ઈ વખત ઈ વખત એટલા બધા ભાવ નતા,
અને આ તો ખોટું થાય છે ને એટલે અમે આયા છે, નકર ના આવે તમારે મોઢો બોલાવા.
એટલે અમાર તો બે વીઘા છે. અને પેલા ફૂમતાઈને વીઘો હતો તો ફૂમતાઈને વેચી મારી. તાણી અત્યારે ગાડી લઈને ફરે છે, કેવા જલસા કરે છે ખબર છે? એ પચીસ હજાર તો મહિને વ્યાજ આવે છે બેંકમાંથી.
હવે વાઘુજી વ્યાજ આવતું હોય કે ના આવતું હોય, ભૂમતાજી તો ઊંધું કર્યું છે, તમે શું કેમ ઊંધું કરવા બેઠા છો?
અરે એને કોઈ ઊંધું નહીં કર્યું મફુજી, આ તો ભૂમતો આખો હોય અને અમારી ઓછો ઉઘેડી લ્યા વાત કરો તે. અરે એને કીધું કે હરીભાઈ હું આવા જલસા કરું છું, ગાડી લઈને ફરું છું, મારા ઘરમાં આટલા લાખ પડ્યા છે, મારી બેંકમાં આટલા લાખ પડ્યા છે અને મહિને આટલું તો વ્યાજ હેડ્યું આવે છે. અરે આ ભિખારીની જિંદગી તો અમે જીવા છે હવે.
હા, એટલે મેન આદુષણ નો કીડો ભૂમતોજી જ છે એમ ને? ભૂમતાજી નું વાયકણ બોલાવો ને આપણા મોઢે અભળીએ કે કેટલા જલસા કરે છે, એટલે કેટલા શેરે એને મણ થાય છે.
ઓ
બોલાવો ભૂમતાજી નું હોય.
એવું છે એમ ને?
હા,
સારું હેડો, કશો વાંધો નહીં.
એક ડાબડી મૂઢો હોય કણ આવે એટલે બધી ખબર પડશે તમને.
તમે વધારાનું કોઈ ના બોલતા, તમને કહી દીધું. હા
તમે ના બોલતા, એ બાપડા વીઘો વાવતા નહીં, તે કોઈ ધૂળે માંથી આવતું નહીં, જાનથી વીઘો વેચ્યો નહીં, તાણી તો એને જિંદગી જ બની છે.
આ જેટલી જિંદગી બની છે હાલ હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી ખબર પડી જાય.
જમીન અમારી, બા અમારા, બરોબર, તો એ અમારે વેચવાની નહીં. ના ના, આ તો કના ઘરનો કાયદો એમ,
અમે તો કોઈ પડાઈ લીધી નહીં તમારા બાણથી તમે.
આ તો અંગ્રેજો વાળી નીતિ આવી કી એમ.
હલો, હા ભૂમતા કાકા, હરી બોલો.
અલ્યા બંધ.
હરી, આપણે વાઘુજી ઘેર આવો તમે.
ફૂમતાઈ, આપણે સહીમાં થોડા લોતા પડ્યા છે. ઉવે ઉવે પેલી તમને વાત કરી હતી ને મેં, એટલે આઈને ખડાઈ રહ્યું છે એમ. અને એક બીજા ભૈયામાં એન્ટ્રી મારી છે. ના ના, મેટર તો નહીં એટલી બધી, પણ થોડું મેટર થાય એવું છે, એટલે આપણે સહી ખાલી કરાવવાની છે એમ.
તમે આવો જલ્દી એમ,
હવે બંકા બંકા કર્યા વગર આવો કે યાર, હવે જલ્દી ફટાફટ આવો, ટાઈમ નહીં.
એટલે એને ફોનમાં શું કે છે ડાબડી મૂઢો?
શાંતિ રાખો તમે,
હા હા હા, અરે આવો ને તમે.
એને એકદમ નો હોય આપવા દે.
સાથે બોલ બોલ ના કરો હો.
એટલે તું મને સમજાય એમ?
ઓવે
હમણાં મેલે એક થાપ તો ભમીન પડ્યા છો.
મને સાહેબ મિલશો.
એ હાથ ઉપાડવાનો હક મારો છે, મોટો હું છું.
હા
ઓય બા મને કઈ જતા એમ કે બધાને હાથવજે, અને હાથ મારો છે ને મને કોઈ હાથવતું નહીં.
અલ્યા
આ આયો જો,
આયો બંકો આયો.
બંધ કર.
ઓયો
ઓય આવો જલ્દી.
કિંમત મફુજી જોડે રહીને એને હારી કરાવી છે.
ઓવે બે કરોડ ને સિત્તેર લાખ તાળી.
ઓહ હા, એ તો બરોબર છે.
ચોથી ટપચોલે નરવો રખડતો તો શું?
મર્યાદામાં બોલો, મર્યાદામાં બોલો. ઉએ સહી કરો છો ને મને, તમારે એકલાની જમીન નહીં લે.
એટલે સહીનું તું મને કોણ કહેનાર?
શેટારો
જમીન મારા બાની છે, તારા બાની નહીં.
ઉભા રહો, ઉભા રહો,
એ અમરવતી નું કીસી, અમરવતી નું.
ઓવે એટલે હમણાં
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. ભૂપેજી હમણાં આવો.
તમે શેટા રહેજો.
અરે સહી હું કરી આલો, સહી
તું બોલે કે તું બોલે કે લ્યા, તું નેનું છે.
એટલે એ
ખરેખર દોત પાડી નાખો. હા
નહીં પાડા હું.
મજા નહીં આવે હો ભૂભાઈ, મજા નહીં આવે, હાથ ભઈ
હા હા, શાંતિ રાખો.
તાળી પાવર કરવા માંડ્યું છે ચમ?
જાય પછી. તાણી
તાળી મોનતું જ લગી રહ્યો છે જ કોઈનું.
હવે એ તો હારા છે, તમારા પગ ઉપર ઉભા છો ને એટલી કડા હારા છે રે, નકર ઢેસણે પડ્યા હોય હોય.
હું
મર્યાદા રાખે છે એટલે વળી હાથ ઉપાડો ચમ?
હા હા, તમે શાંતિ રાખો. જમીન વેચવા ગાડી એટલે ભાઈ ભાઈ લડ્યા. મને બે સવાલ ભૂમતા આકા કેવાય જો. હે ભૂમતા આકા, તમે જમીન ચમ વેકાવા બેઠા છો એની કોહેડો?
એ તો વાયની ઈચ્છા છે કે જમીન અમારે વેચી મારવી છે. મેં કીધું હટો, હું મદદ કરું અને હું એક દલ્લો છું એમ, દલાલનું કરું.
એવું છે? એટલે જમીન વેચીને કરવાનું છે શું તમારે?
મજા.
હે, કને મજા કરી?
ઓવે ગાડીઓ લાવશે, પૈસા ઉડાડશે.
અરે મજા કરે એવી મજા કરવાની છે?
ઓવે ઓવે
એવું જ છે ને? તમે કેવી મજા કરો છો?
ગાડી લઈને ફરું છું, બરાબર છે.
હા,
રૂપિયા મારા પાસે છે, બંગલો છે, બધું છે, શું નહીં મારા પાસે? હે
બરોબર બરોબર. બંગલો છે તમારો, બંગલો તમારો છે તો પછી રકીડો ચમ રહે છે બંગલા? જોડીમાં સાપરું કોનું છે? જોડીમાં સાપરું પતરા વાળું કોનું છે?
ત્રણ માળનો બંગલો છે ભલા આદમી, શું બોલો લ્યા તમે?
ત્રણ માળનો બંગલો હતો પણ હાલ નહીં. ઈરો બંગલો રકીડાનો છે.
હવે રકીડો ચોથી આયો મોય.
હા
રકીડો ચોથી આવે?
હવે લોસા વાળ્યા વગર બોલો કે યાર તમે એ.
હા સાબરું.
રકીડે રકીડે બચાયા જ છે. એક જણાનું માથું ફોડી નાખ્યું હતું, તેમાં પૈસા જ્યાં છે બધાય, કેશમાં પૈસા જ્યાં છે, ફૂંચી ખાવા કોઈ રહ્યું નહીં. આટલી ગાડી જ છે, એ હપ્તા કેટલા સાડ્યા છે પૂછો.
એટલે પાંચ લાખ રૂપિયા તો તમારા મેટર માટે નહીં પડ્યા?
હા
પેટ્રોલ લઈ નહીં પડ્યા હોય પચીસ રૂપિયા.
કેમ અટકાઈ ગયા લે? અરે
પાંચ લાખ રૂપિયા તમારા ઝઘડા માટે નતા પડ્યા બેંકમાં અને વ્યાજ આવતું તું?
ઝઘડા નોમના સપના આવે છે. ઝઘડો કરવો છે?
ત્રણસો બે લાગી હતી મફુજી, નેટ છૂટે છું તો બરોબર છે બધું. હા, પૈસા તો ગયા પણ બરોબર છે એમ. Let go.
વાત કહું ફૂમતા કાકા, વાત કહું લ્યા, વાત કહું વાત કહું શું છે આ બધું?
એટલે પેલા તો સાચીમથી પકડો ને એમ.
ત્રણ માળનું મકાન કનું છે?
હે
સાચું બોલ, મકાન કનું છે? બોલ બોલ,
આટું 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 રકડે રકડો રકડે લઈ લીધું
હાલ કનું છે? સાપરું કનું છે બાજુમાં?
મારું.
અને પેલા વ્યાજવાળી વાત, વ્યાજવાળી
એ વ્યાજ તો હું ભરું છું, ઉછીના લાવ્યો તો પેલા કેશમાં કેશમાં હલવાઈ ગયો તો એટલે
તું પોટલા ઘરમાં પડ્યા નહીં
પાંચ હજાર
તો અમન આવો હનો ચમ આલ્યો લ્યા તે લ્યા.
આગળ રહેજો હરીભાઈ, એક મિનિટ. અબે તેરે નામ કા કુત્તા પાલુ, તું ગોમમાં ગાડી ઉપર બેઠો બેઠો કેટલો પાવર કરતો જ લે.
એ
હા, આવું જૂઠું બોલવાનું? હે, જૂઠું બોલવાનું? હા, ત્રણસો હાથ લાગે તો કોઈ ના થાય, આ કલમ લાગે તો કોઈ ના થાય. હા હા, આવું જૂઠું બોલવાનું ડાબડી મુઢા.
હે અમન કે માર્યો હનો આલ્યો?
એટલે એટલે ડાયરેક્ટ તો પેલા તો હાથ ઉપર છો ને, હું એ હાથોનો છૂટો જ છું અને ગમે એવાને ભમાયા વગર રહેતો નહીં, તમને કહું હું.
એટલે આવું તે તમારે શું વેર હતું? એટલે ભય ભય લડાયા તમે?
લડાયા નહીં, પહેલી વાત તો એ જ, બરાબર. પણ આવું મેં ચમ કર્યું હીરું તમારું અપડું છે ને, તો અપડો તાણ.
હા, એ ઓહો ફૂમતાઈ,
આપણી ઝલક સબસે અલગ.
આ તમે લાયા એમ?
હા, બંકો લાયો બંકો, અને એ ઘોડો લાયો.
એવું એમ?
હા,
એટલે આ કેટલા કમાઈ આલે?
કમાઈ તો કોઈ ના હાલે પણ એન્ટ્રી પાડે એમ.
એવું એમ?
હા,
એટલે બાપનો વીઘો વેચી અને આ ઊંધું કર્યું એમ ને?
ઊંધું તો કર્યું છે
તો ડાબડી મુઠા ઊંધું જ કર્યું છે કે કોઈ કમાય એવું લાવ્યો તો આ ખાતું ધન લાવ્યો છે તો ચોથી પૂરું કરે.
એટલે મેં સાહસ કર્યું છે પહેલી વાત તો. હા ભૂપતજી, અડવું બોલશો નહીં એમ
ઓના સાહસ ના કહેવાય, આ ઊંધું કર્યું છે. અને ગામમાં બીજાને હાના આલે ને એવું કરીને મેલ્યું તે.
કશું
તાણે તારા જેવા તો આખા ગામની પથારી ફેવરે છે. આપણા ગામમાં બધું સુખ શાંતિ હેડ્યું જતું હોય છે અને આ વીઘો વેચો એટલે હવે બીજો વેચવાનો, એમ કરતા કરતા ગોમ આખું રમણ ભમણ.
એવું એમ.
તાણે એટલું હંગરી રાખવું તું તારા બાપની નિશાની હતી તેતરે એટલું મેલતા જ હતા.
હા, એટલે મારા માટે મેલું તું મારા બાએ, તમારા માટે નતું મેલું લ્યા.
એટલે તમારા બાએ તમારું હારું વિચારીને એટલું મેલ્યું તું, એ નથી ખબર કે મારો છોકરો મોટો થઈને આવું ઊંધું કરશે.
ઓહો, એટલે મારા બાનું મારે જ ખાવાનું હોય કે તમે ખાવા આવશો વાત કરો છો તે? હે,
એટલે હું ખાવાની વાત નહીં કરતો, તને ખાતા ના આવડ્યું તાણે.
ઓહો, એટલે પહેલી વાત તો યાર તમે વાતો જબર કરો છો, પણ થોડીક એમ કે સભ્યતાથી વાત કરો એમ.
એટલે સભ્યતા તમારા જોડે હોય તો સભ્યતાથી વાત કરે કે સભ્યતા હોત ને તો આવી રીતના ના ફરતા હોત, ચોક દસ વીઘા જમીન રાશી હોત.
એ એટલે ભૂપતજી, પહેલી વાત તો એ જ કે તમે મજાક કરો છો કે મેણું મારો છો?
હા, મજા કે નહીં કરતો કે મેણું નહીં મારતો, જે કઉ છું એ સાચું કઉ છું.
એવું એમ?
તાણે આ ગાડી લાયા એના કરતા ચોક જમીન રાશી હોત તો તમારો છોકરો મય નાલ થોત. અને આ તો એ લોઢી કપાળો હવે ઊંધું કરશે તમારા વાદી.
ઓહો, એટલે વાપરો, તમે મજાક કરી હોય કે મેણું માર્યું હોય, પણ આ બંકાને છે ને મેણું જ વાગ્યું છે, પણ મારા મેણાના ઘા તો તમને ના વાગે ને ભૂપતજી, તો મને કહેજો લે. હા,
ઓહ તારી, એટલે મેં તને એટલું કીધું એનું તને મેણું લાગ્યું અને મારાથી બદલો લેવા માટે મારા બે ભયાના કોણ ભર્યા ડાબડી મુઠા. મેં તને જે હતું એ સાચું કીધું તું.
હા
અરે શું છે આ બધું? હા, આપણે તો ગુંડાગર્દી ઉપર ઉતર્યા હતા. શું છે આ બધું?
એમ તો કહું છું લે ડાબડી મુઢા, શરમ નહીં આવતી લે તને? ભયા વચ્ચે ઝઘડા કરાવે છે દશમન.
બોલતે પહેલા વાર રાખવી પડે. ઉએ શું શું બોલ્યા તાય દાડે પૂછો ખાલી. હા,
એટલે મેં તને જે જે કીધું તું એ બધું તારા અંગત સાચું થયું. હાલ શું છે તારા જોડે? આ ગાડી છે લઈને ફરતો હેડે છે. એ દાડ મેં કીધું તું કે ચોક જમીન લઈ રહો, જમીન લીધી હોત ને તો અત્યારે એ ઉભો હોત તું અને જમીનનો માલિક બનોત મૂર્ખા. તાણી
એ માલિક બન્યા કે ના બન્યા બરાબર છે, જલસા તો કર્યા કી તાણી. ઉએ
હારું તો હેડો, હવે જલસા કરો ઘેર જઈને. જો હેડો, પતરાવાળા સાપરામ જઈને જલસા કરો તો હેડો.
નેકળ હેટ, નેકળ અહીંથી. આ થાપા થાપાયો, નેકળ હેટ.
જવા દે લે હવે.
શું લ્યા? હે
રસ્તા
હવે જવા દો, પટી ગયું, પટી ગયું.
શું લ્યા?
એટલે તઈ ભાઈ છો ની તઈને ભયમથી રસ્તામાં એકાંતમાં કોઈ ના મળતા ને કા ઘોડેથી ઉડાડી મેલું હું એમ.
ચોકણ આવું.
ઉભા રહો, ઉભા રહો.
એ ઓમ હેડો હવે, ઓમ હેડો, તમને કોઈ કીધા જેવું નહીં મૂર્ખો.
સાપરું કોણ સાપરું રકીડો નહીં લે.
ખબર નહીં હજુ.
હવે જવા દો.
હવે વાપરો મારી વાત કે આવી રીતના વિચાર્યા જોયા વગર કોકની વાતોમાં ના આવી જો.
અરે એ તો ચો આ બે મૂર્ખાને ખબર પડે છે. આ તો વેચવા આયા, સહી ના કરો તમે મરી જાઓ અને અમારો હાથ ઉપડી જાય, ભાઈ પણ નહીં રે. આવું બધું ના બોલે. અને મફુજી, મેં હાવખે જમીન વેચવાની ના નહીં પાડી. મેં કીધું જો તમારે જમીન વેચવી હોય તો આપણે હારી બે વીઘા વેચી અને અમે ચોક વીસ વીઘા જમીન રાખો તો આપણા છોકરાને ઠેઠ સુધી ચાલે.
હા, એ વાત સાચી છે. જલસા કરવા માટે જમીન વેકાય નહીં.
તો પછી આપણે એવું આયોજન કરો કે તાણે વીસ પચીસ વીઘા જમીન આવે એવું.
એવું જ આયોજન કરવું છે, પણ હાલ નહીં, હજી બે ત્રણ વાર વાટ જોવી છે. પેલા છે ને જે આ ચોથા ભાગે વાવો છો ને એમાં મજૂર ઓછા કરો અને તમે જાતે મજૂરી કરવાની રાખો એટલે પચીસ રૂપિયા વધી હો. પછી આપણે વીસ પચીસ વીઘા રાખો
અને એ તમારું ખેતર રોડ ટચ છે એટલે કિંમત તો આપવાની જ છે.
અને દાડા પડે વધવાના છે, કોઈ ઘટવાના નહીં.
હા, એટલે મજૂરી કરવાનું જોર તમારે રાખવાનું છે.
કશો વાંધો નહીં, આજ પછી મજૂરીમાં ધ્યાન આલવું છે હવે.
આવી રીતના આડાઅવળું ધોન નહીં આલો ને મજૂરીમાં ધોન આલશો ને તો જ તમારે આ વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
હા મારું પાંચસો પાટણ. હા.